બધા વિદ્યાર્થી મિત્રો ધ્યાનથી સાંભળે કે અહીંયા કોઈએ કોઈ પણ જાતનો સામાન લઈ આવવાનો નથી, કોઈને પૂછ્યા વગર પાણી પણ પીવાનું નથી.
છોકરીઓ આપણે બધું ના પાડે છે ને પોતે બધું સાન પાણી નાસ્તો ને ક્યાર ના કરે છે, જોઈને મોજ કરે છે. આ સરકારી નોકરી લેવી તો બહુ અઘરી પડે બાપા. કેમ કરવું આમાં? કાંઈ કઈ ના હગ્યા સાહેબુને. બાકી આપણા હાથમાં હોય ને તો ખબર પડે એની.
હાસી વાત છે. આપણે બધું ના પાડે છે, આપણે રાતની 2 વાગ્યાની આવીને બેઠ્યું છે એ બધું. હે, કાંઈ દીધું નથી, એક લીંબુ શરબત આપ્યું છે અને એ બધા ક્યારના નાસ્તો કરે છે ને હા હા હી હીન કરે છે. આપણે કેટલો સ્ટ્રીક કાયદો રાખે છે. હાયલા રાખે, આપણે શું હોય, 2 દી કઠણ થઈ લેવું, ઘરે જઈને ખાઈ પી લેવું. બાકી અહીંયા હેરાન બહુ થાય છે આપણે.
હા, નામાંય થોડું પાકું છે કે આપણે બધું થોડી જાહું ને કૂદી જાહું ને બધું આવી જાહું. બધું કરી લેવું તો એના મેળ પડશે એમ જ લેવાના છે કે નક્કી થોડું છે કે થોડી જાય ને બધું કરી જાય એ આવી જાય. જોતા તો એવું લાગતું નથી ક્યાંય કાગરિયા ને બધું ક્યાં કંઈ આપણે કાંઈ દેખાય છે. એ બધું એની રીતે જ કરતા હોય. હા, પહેલાં જ નક્કી જ કરેલું હોય બધું.
સાયલન્સ, સાયલન્સ, સાયલન્સ. બિલકુલ અવાજ ન જોઈએ અમારે અહીંયા. અને જેવી રીતે નામ બોલાતા જાય એવી રીતે તમારે બધાને અહીંયા માપ સાઈડ આપવાનું છે.
માપ સાઈડ કે દરજી થોડો છો ભાઈ, આ તો કહેવાય નહીં. અહીંયા બાજુમાં સાહેબ ઊભા છે, વળી ખારા થઈ જાય. લે, માપ સાઈડની વાત કરે છે, એમ નથી કહેતા કે અહીંયા હાઈટનો માપ લેવાનો છે.
લે લી, તને બેનપણી આવવા દીધી. હવે તો કહેશે કે હવે એના રાઉન્ડમાં આવવા નથી દેતા, પાછા રાઉન્ડમાં વાત છે. તો તું તો આવી ગઈ, ના નો પાડી.
હા છે ને, ઓલા બીજા નંબરમાં બેઠા છે ને મારા કાકા છે, એટલે લાગવગથી આવી ગઈ છું. લાગવગથી આવી જ ગઈ ગગી, બાકી દોડવામાં ને ક્યાંય તને અમે આવવા દે? તારે અમને કેવું, તારા બધે આગળ જ રહેવું જારાવ તું. અહીંયા બધું લાગવગના ધંધા જ હાલે છે. અન્યાય થશે ને તો પછી શું, જે કરે એ ભોગવે. બાકી આજે સારી રીતે મહેનત કરીને આવ્યા હોય ને એને ખરેખર બધું એનું ફળ એને મળવું જોઈએ. પણ હવે તો હાવ સરકારી નોકરીમાં બધું એવું છે.
ચલો ચલો ગર્લ્સ, સાયલેન્સ. હવે એક પછી એકને આવવાનું છે અહીંયા હાઈટનો માપ દેવા. એક જ છોકરી અહીંયા રહેશે, બાકી બધી પાછળ હાલી જાય. એક પછી એકને આવવાનું રહેશે.
મેડમ, થોડીક પેશાબ પાણીની રિસર્ચ પાડો ને, બહુ લાગ્યો છે. રાતે 2 વાગ્યાના આવીને બેઠા છીએ અમે. જઈ આવીએ જરાક, હે, જઈ આવીએ.
અહીંયા શું મારી જાનમાં આવ્યા છો? પેશાબ પાણીની રિસર્ચ પડે, ખબર નથી પડતી કાંઈ? છાના માના ઊભા રહ્યો.
કઠણ થઈ જા બેનપણી, કઠણ થઈ જા. કાંઈ વાંધો નહીં, હવે પછી જોઈ લેશું આપણે. મને ચક્કર આવે છે સવારના. આ એક લીંબુ શરબત થોડુંક આપ્યું હતું, એમાં શું વરે?
ચલો સ્ટાર્ટ. એક પછી એક આવવા દો બધાને અને હાઈટનો માપ લઈ લ્યો. ચલો બેન, તમારી હાઈટ રેડી છે, તમે આ બાજુ જઈ શકો છો.
હા બાપા, હું તો આવી ગઈ. ચલો નેક્સ્ટ.
આ ભમરારી કારા ડાસાવાળી મેડમ તો જો હાવ કેવી ત્રીક છે. હોજ છે ભગવાન, બહુ વાયડીની છે હાવ.
મિત્રો, કમેન્ટ કરજો કોણ કોણ પરીક્ષા દેવા જવાના છો, કોણ કોણ ગયા તા, શું શું થયું તું, શું આવું હોય, આવું ના હોય, બધી કમેન્ટ કરજો કે સરકારી નોકરી લેવી અઘરી પડે નહીં, બરાબર ને? હાલો, હું જરાક હાઈટનો માપ દઈ લઉં, શું થાય જોઈએ.
ચલો બેન, રેડી. ઓલા બેનની બાજુમાં. હાલો બેન, તમે નીકળો છો. તમારી હાઈટ ઘણી બધી ઓછી છે. હાલો, જે બેનો આઉટ થતી જાય છે એ સીધી ગેટેથી પોતાનો સામાન ગેટે પડ્યો હશે ત્યાંથી લઈ અને સીધા નીકળી જ જાય. ગ્રાઉન્ડમાં ખોટી ગળદી ન કરે.
અરે બેનપણી, એમાં રોવાનું ન હોય. આ નહીં તો બીજી પરીક્ષામાં ટ્રાય કરજે. એવું થોડું હોય કે આવી જ પરીક્ષાઓમાં આમાં હાઈટ ઘટે તો બીજામાં કોઈમાં તારે બીજા ગમે એમાં ટ્રાય કરજે, આવી જઈશ તું, નિરાશ ના થા. આમેય તું બેનપણી હોશિયાર છો, બધા વિષયમાં ઇંગ્લિશ, ગણિત તને ફૂલ ફાવે છે, એટલે તું બીજી ગમે એ એક્ઝામમાં પાસ થઈ જઈશ. એવું જરૂરી ન હોય કે આમાં તું ન આવેલી તો બીજામાં ન. ભગવાને તારા માટે આથી સરસ પણ વિચારેલું હશે તો તને શું ખબર હશે? રો નહીં. ચલો, નેક્સ્ટ.
રેડી બેન, જવા દો ઓલી સાઈડ. એકદમ પરફેક્ટ હાઈટ છે, જોવા પડવું જ નથી. રેડી છે બિલકુલ.
આજ જો પેતરાળીની એલી ઓલે ચા હાવ કેવી પેતરો મારે છે એ પણ મને નથી લાગતું એ ધોળી હકીએ બધી.
એટલે તું એને કહેશ કે મને સંભળાવે છે, હું એમથી તો જાડી છું.
ના ના, એટલે તારા હમ તારો નથી કહેતી.
તો વાંધો નહીં હો.
રેડી બેન.
શું કરવાનું છે? કટ્ટો પટ્ટી છે, એક સેજ નહીં એટલું દોરાવાર ઊંચું છે પટ્ટીથી.
વાંધો નહીં, વાંધો નહીં આવશે, લઈ લ્યો.
હાસ બાપા, રહેતા રહેતા બચી ગઈ. તો પફ વાળેલો હતો ને એટલે હાઈટમાં ન ઘટી.
રેડી બેન, રેડી.
હાલો, હવે બધી બહેનો પાછી આ સાઈડ આવી જાય અને બધી બહેનોને અહીંયા જ હાઈ જમ્પ કરવાનો છે. રનિંગનું પછી આવશે, બીજું ગ્રાઉન્ડ છે એટલે, નહીંતર તો પહેલાં લઈ લેવાનું હોય, પણ હવે અહીંયા જ હાઈ જમ્પ કરી નાખીએ.
લે, એમ થોડું હાલે? આ તો જો મન થાય એમ ખેંચે છે. આમ હોય જ નહીં, પહેલાં રનિંગ જ લેવાના હોય. હાલો, આપણે શું?
ચલો બહેનો, સામેથી દોડતું આવવાનું છે અને આ પટ્ટીને ઠેકી જવાનો છે. જે પટ્ટીને અડી જશે એને બહાર કાઢી નાખવામાં આવશે. હે દ્વારકાધીશ, દોડાઈ જઈ તો સારું, ટપાશે નહીં એક તો મારાથી.
એ જાડી, જોર લગા કે હઈ સા ટપી જાજીએ.
યાહુ, ટપી ગઈ, ટપી ગઈ.
હાલો બેન, તમે આઉટ છો. તમે અંદરની સાઈડમાં જ કૂદકો મારેલો છે એટલે આઉટ છો.
મારે તો કંઈ મૂકવાનું થતું જ નથી, આગળ ઠેકી જ જાઉં. રેડી, સ્ટેડી, ગો. જોઈએ ને સરી, જાડી ઠેકી ગઈ ને.
હા, એટલે તો ઠેકી ગયા. આ ભારે તારી પ્રેક્ટિસ બહુ ને એલી.
હાલે સરી ભૂતળી, મહેનત કરજો. આમાં જાજુ કઈ લાંબા ટૂંકું છે નહીં, બીતી નહીં એટલે ઠેકી જઈશ મારી જેમ.
અવાજ બિલકુલ ન જોઈએ મારે હો બેન.
આ જીરી આપણે વાતો વગર હાલે ને, નહીં જરાય બોલવા ના દઈએ, ના ખાવા દઈએ, ના પીવા દઈએ, ના પેશાબ પાણીની રજા દઈએ. બહુ છે અહીં તો બાપ, કઠણાઈ છે. આ તો નોકરી લેવી તો આવ્યા, નકર આને આવા બધા ડાચા કોણ જોઈ?
એમ ના કે સકલી હાંભી જા હતા તો તું તોડીને કર્યું ને બધું ફેલ જા, તારે ધ્યાન રાખજે. શું પરેશાની મને.
હા, સાચી વાત છે, ગરજ નકલ ન હોય.
ઓહો બાપ રે બાપ, આ છોકરી કવડો કૂદકો લગાવ્યો. મને તેમ કે આ કંઈ કરે નહીં હગે જાડી ગધની.
રેડી બેન, એકદમ પરફેક્ટ જમ્પ હતો. વેરી ગુડ. તાળીઓ બધા પાડો આ બેન માટે.
જોયું ને, ટપી ગઈ ને.
હાલો બેન, તમારો પગ અડી ગયો છે, તમે બહાર નીકળો છો. ખૂબ સરસ બેન, આવી જ રીતે આગળ પગ રાખીને તમે લાંબી કૂદમાં જમ્પ કરો ને તો પણ બહુ ફાયદો રહે તમારા માટે સ્ટુડન્ટ. ચલો, હવે રનિંગ જવાનું છે. એ ગ્રાઉન્ડ બાજુમાં જ છે. One, two, three, start, go.
આજ તો ધોળી જ નાખું, કઠણ થઈને ધોળી જ નાખું. આ બારા ગેટ પાસે બાપા વાટ જોઈને ઊભા કે મારી દીકરી ધોળીને આવશે. હે?
સકલી ગધડીની ધોઈડી ભારી ફોરી, બહુ ધોઈડી આ છોકરી, બહુ ધોઈડી. પેલો નંબર આવવાનો છે આ સકલીનો. પાસ તો થઈ જ ગઈ, સમજી જ લેવાનો હે.
મેડમ, હવે મારાથી તો ધોડાય એમ નથી.
ગધડીની આ સકલીએ તો ખેંચી લીધી હો ખરેખર. આટલી તૈયારી એ ન કરતી, પણ આ જાનીએ બહુ ધોઈડી છે. હાવ ધોઈડી ધોઈડીને જાણે ઉડતું પંખીડું જાય છે. કોંગ્રેચ્યુલેશન્સ ગર્લ, તમે લોકોએ હાઈ જમ્પ પણ કરી લીધો છે અને રનિંગ પણ કરી લીધી છે. બેન, તમારી શરૂઆતમાં સ્પીડ બહુ સારી હતી, પણ લાસ્ટ લાસ્ટમાં તમે પડી ગયા અને તમે અડધા મિનિટ માટેથી તમે રહી ગયા છો, ખાલી 30 સેકન્ડથી.
બધેથી હોશિયાર બિચારી ભૂતડી છે ભણવામાં બધેમાં, પણ આ ઓલી ભદી હતી ને એનો ધક્કો લાગી ગયો તો ભૂતડીને, બીજું કંઈ નહોતું થયું. એ પોતે ના આવી ને આને ના આવવા દીધી, નકર ભૂતડીનો પહેલો નંબર આવે દોડવામાં, લખવામાં, વાંચવામાં, બધેમાં. આ 30 સેકન્ડ હાથમાં થઈને બધું થઈ ગયું. અને પાછો મોકો આપો મેડમ, મને છે ને ઓલી છોકરી હાલતી હતી ને ત્યાંથી જ ધક્કો આપ્યો હતો ઓલી જાડી છોકરીએ, એટલે એવું થયું હતું. પ્લીઝ પાછો મોકો આપો મેડમ.
ના હવે આમાં કાંઈ ના હોય, એક એક જ ટ્રાય હોય. પાછા મોકા બધેને આપતા ફરીએ તો કેટલું અમારે અહીંયા ને અહીંયા રહેવાનું? હા, કાંઈ પાછા મોકા ન મળે, જવા દો ઘરે.
મેડમ, અમે જોઈએ તો કે એ ઓલી છોકરીએ એને ધક્કો માર્યો હતો કાયદેસર. આમ ન હાલે, અન્યાય કહેવાય.
આમાં રનિંગમાં ને એમાં બધેમાં આવું જ હાલતું હોય. જરા જરા ભૂલ કાઢીને જ કાઢવાના હોય બધાને.
સોરી જાડી, જો આ ઓલી છોકરી છે ને દોડવામાં ને બધાને એને કેમ લઈ લેવી હતી ખબર? એના કોક લાગવગ વાળાની છે, પૈસાવાળાની દીકરી છે, લાખોને મોઢે પૈસા ભર્યા હે, તે એને જ લઈ જ લઈએ. આપણે બધાને એક એક બબે એક એક બબે કરી અને કાઢતા ગયા. ભૂલ હોય એને કાઢે, ના હોય એને જરા તરા ભૂલ કરી અને કાઢી નાખે. અને એને છોકરીનો પગ અડી ગયો તો એને ક્યાં કાઢી રાખી લીધી? હજી તો એવા કેટલાય હે જેને એમને રાખી લીધા હોય. હા હા, બિચારા મહેનત કરે એ મરી રહી.
હા, સો સહેલી આમાં બિચારી ભૂતળી કેટલી હોશિયાર ને બધું છે, તો એને કાઢી નાખી. અને આ છોકરી એટલું ધોડી એ નથી. અને પેપરમાં ઓલું બધા કહેતા હતા ને કે પેપરમાં નક્કી કરેલ છે, નક્કી કરેલ છે, એવું થાય શું કરશું? એટલે આપણે ધોળી જ ગયું, પણ આપણે નહીં લે તો શું કરશું?
ના લે શું કરીએ? આપણે બાપાની ખેતી જ છે, ખેતી કરશું, બીજી પરીક્ષાઓ દેશું, પાસ થાય ઠીક, બાકી થયું.
હા, એટલે હાસી વાત છે હો. આમાં કાંઈ ખબર ના પડે હું કૌભાંડ થતા હોય ને પાછળ. આપણે તો કંઈ ખબર ના પડે કેટલા પાસ થયા ને શું થયા, એને જેને કરવા એને કરે. આવું પહેલાં નહોતું હો, હવે બહુ વધી ગયું છે.
હા મિત્રો, તમે કમેન્ટમાં કહેજો આવું હોય કે ન હોય, અમને જ લાગે છે એવું. અને આ વિડીયો થોડો જાજો પણ ગમ્યો હોય ને તમને જરાય આમ મજા આવી હોય ને તો તમે એક લાઇક કરી દેજો. બસ આ વિડીયોમાં 200 લાઇક થઈ જાય એટલે ઘણું. બધા એક એક લાઇક કરી દો તો એ કેટલી લાઇક થઈ જાય? જેટલા જોવો એટલા એક એક લાઇક કરી દો તો મારે તો ફાયદો થાય ને. હે, તમારી એક એક લાઇકથી મને મારી મહેનતનું ફળ મળી જાય. આવી જ રીતે મારા વિડીયો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહ્યો તો કંઈક મારી ચેનલ આગળ જાય, બરાબર ને? ખાલી એક લાઇક કરી દેવાની વિડીયો જોઈને કરી દેજો ને ભૂલ્યા વગર. Bye bye.